સૈયારાં તું તો બદલા નહિ હૈ, મોસમ જરા સા રૂઠા હુઆ હૈ.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ બેનનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ બેને સ્ટેજ પ્રોગ્રામમાં જે સૈયારા ફિલ્મનું જે ગીત છે એ ભજન સ્વરૂપે લોકો સમક્ષ રજૂ કર્યું હતું. તો ચાલો મિત્રો, સૌ સૌપ્રથમ તો આ બેનનો આપણે આખો વીડિયો જોઈ લઈએ અને ત્યાર પછી આ વીડિયો વિશે થોડી ચર્ચા કરીએ. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે આ જે બેન છે તે સૈયારા મૂવીનું ગીત છે તે ભજન સ્વરૂપે લોકો સમક્ષ રજૂ કરી રહ્યા છે અને સામે બેઠેલા દર્શકો પણ આ ગીતનો ખૂબ જ આનંદ માણી રહ્યા છે. તો મિત્રો, તમને આ બેનનું આ જે ગીત છે સૈયારા ગીત, જે તેમણે ભજન સ્વરૂપે લોકો સમક્ષ રજૂ કર્યું છે, એ મિત્રો તમને કેવું લાગ્યું કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.